હાલો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો કઈ છે બધે મજામાં? તો એ જો રાતે તો અમારે મેન હતો, ઝીણો ઝીણો ચાલુ હતો. અમારે વીજ છે ને બહુ થતી હતી, અતિશય વીજ થતી હતી. એ થતું હતું કે આગળ કાં કટકો પડી જ વીજનો. ને આજ તો આપણી ઘૂમલી જવાનો વિચાર હતો, હું ને રાજુભાઈ બે જવાના હતા. મેં એને બે ફોન તો કર્યા ટાણ મેં, પણ ખબર નહીં કામ કરતો હોય, સૂતો હોય કે કંઈ કામ કરતો હોય, ફોન તો ઉપાડ્યા નહીં એણે. 9, 9:15 થયા, 9 વાગ્યાનું કહેતો હતો, તો હું કાલો બે ફોન કરલા પણ ઉપાડ્યા નહીં ભાઈ. કાલે અમારે ઘુમલી જવાનો વિચાર હતો, ત્યાંનો એક હતો વ્લોગ શૂટ કર્યો તો હમણાં કંઈ નહીં ગા ને મહિના તો કંઈ બાને ઘુમરોય લાગી જાય. તો એ જોઈએ જોઈએ ભાઈ ફોન ઉપાડી છે, નવી રહી છે ને તો આજ જઈશું, નકર કાલે તો હોય 100% ફાઇનલ છે. તો હાલો આજનો વિડીયો કરો બધા એન્જોય, બધાને પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. ને એ જો ચા પાણી પીવાના છે બીજી ફેરે, એક ફેરે પીએ લીધા, પાછો બીજી ફેરે પીવાના. તો જે આપણે બપોરના ટાઈમ થઈ ગયો ને બપોરા કરવા બેસે ગયા. તો હાલો કોઈને ખાવું હોય તો રોટલી છે, પછી આ કેવાની દાળ છે, મગ છે કે ચણાની?
મગની દાળ.
તો મગની દાળ છે ને આમાં છે શાક. દહીં તો ફ્રીજમાં હે, કાઢ્યું નથી, ખાવું નથી એટલે.
હા, એ ખાવો હોય તો
તો હાલો ખાઈ લઈએ. ને આજ તો હે ને આમાં તડીકો આવ્યો, આજ મેં ને
આવીએ.
તો જે હવે અમે હે ને જઈએ, કાં જવું, કયું લોકેશન હે? બગોદર જઈએ. આ ભાઈની અલગ વિડીયો શૂટ કરવાનો હે, મારે અલગ હે, મારા ભાઈનો ભેગો નથી એટલે નો ટેન્શન, કોઈ ટેન્શન લેતા નહીં, અલગ અલગ. હાલો એ નહીં કરીએ, અહીં મોડું થઈ ગયું. કેટલા વાગ્યા? 4:47 થઈ ગઈ, 5 થવા આવ્યા. તો જો કાલે રાજુભાઈ પછી વિડીયો શૂટ કરીને ભાગી ગયા હતા. એની દવા છાંટવાનો આપણે છે ને એક પંપ આવે, એ તમે આગળ બ્લોગમાં જોયું અહીંયા કયો પંપ છે એ, તો એણે એ શૂટ કર્યો હતો. ને આજ છે બીજો દી, તો અટાણે બીજા દીના સવારના 9 વાગે ગયા ને મેં હે ને ધડબડાટી બોલાવે ચાલુ થઈ ગયો, સવારનો ચાલુ હે મેં લગભગ 9 વાગ્યાનો ચાલુ છે, તો 9:30 જેવું થયું છે, પણ હજે 9:30 10 જેવું થયું છે, પણ હજે હારી ગયો ને તો ભાઈ તો એવું બધું છે. ને હમણાં જો કોમેન્ટ આવતી હોય કે તો જે આપણે હે ને અટાણે આવ્યા હોલથી ડેમ ધારા, એ વાં કાઢ્યો હે ને જે આપણે ફાઇનલી હે ને હોલથી ડેમ ભરાઈ ગયો. અટાણે તો જરા જરા ઓવરફ્લો પણ થઈ ગયો, પણ થોડું થોડું પડે છે એટલે પાણી હે નહીં તે. બાકી જે આપણી નદી ભરાઈ ગઈ ને આગળ ઘેર જઈને થોડોક આપણી નદીનો એ શૂટ કરી. બાકી જ્યાં અમારે ભગવાનને માતાજીને દયા કરી દીધી, ડેમ બીમ ભરાઈ ગયો ફૂલ પાણીનો. ને એ જો બપોરા ઘેર તૈયાર અહીંયા, તે જાઉં બપોરા કરવા. તો હાલો એ આપણે નીકળીએ, ડેમ બીમ તો જોવા લીધો, મજા આવે એટલે ભરાણું. હજે તો ભરાશે, મેં આવી એટલે આ આજે હે ને શરૂઆત થઈ.
પાણીનું ઓલું નથી બહુ.
ના, ના, ઘણા જ છે આપણીમાં. એ ગઈ જો, હેવ ગઈ ઓલી. હા, હેઠે ગઈ. એ જાય જો આ. એના જતાડી સ્ટીક. જા ઓલા પાણા.
તો જો આપણે છે ને અગાસી ઉપર ચડાઈને ઊભા ને આપણે ગાયને પાડીને પાણી પીવરા લીધું, સા પાણી મૂકવાના હે. ને જા બાજુથી પાછો મારો વરસાદ ને પવન ને ચાલુ થઈ ગયા. હજી હે ને જરાક સેટેરો હોય, હજી હાવ બહાર નથી પી ગયો. જ્યાં તમને વ્હાઈટ વ્હાઈટ દેખાય ને ચપટ ચપટ, એ વરસાદ આરામ તો જ ને વરે આવે ને વરે જાય, વરે આવે ને વરે જાય. તો જોઈએ પીવાના ચા પાણી, તો ચા પાણી પીએ લઈએ. એક તો પાછી લાઇટ ને તમારે કેટલા રાતના લગભગ, હા, રાતના 11 વાગ્યાની લાઇટ ગઈ. આજે બહુ અટાણાના 4:30, 4:45 થયા ને હજી લાઇટ નથી આવી. આખી રાત ને પાછો આખો દી આગળ આવી હતી, એક ખાલી 10થી 15 સેકન્ડ થઈ ગઈ. હાલો, એ છે ને મેં આવે ફોન આપણે ખોટે ખોટો પીંજાઈ જાય, એના કરતા હેઠા ભાગી જઈએ. તો જો હવે આપણે આવ્યા છે ને નદી જોવા. તમને ડેમ તો બતાડ્યો આગળ, તમે જોયું અહીં એ અમારો હોલથી ડેમ જે સૈલિયા ગયો ને એ ફાઇનલી આપણી આ છે ને પાણીવાળા ભેગા અમારી ભાષામાં કહીએ ને તો. ને જો આવ્યો તો નદી જોવા, તો નદીમાં ઠાવકો રોગો ભરાઈ ગયું, કારણ કે ઉપરથી ડેમ ઓવરફ્લો હોય ને એટલે આવ્યા રાખે પાણી. વેતિયાનું પાણી તો ચાલુ જ હોય, કારણ કે જે અતિશય ઓવરફ્લો થતો ને એ પ્રમાણે જે નથી થયો, પણ ટૂંકમાં ઓવરફ્લો થઈ ગયો. તો એ જો માં આગળ ઠામ ધોતા હતા એ મૂકે સાત, હું કાલો આપણે આખો ઘુમરો મારી ગયો ને જ્યાં એટલી અમારી નદી ભરાઈ ગઈ. નકર તો તમે આપણા આગળના વિડીયોમાં તમે બધા જોયું હોય છે કે હાવ કોરી ધાકોડ હતી આપણે, હે ને, નદી જોવી ન ગમે. ને અટાણે જોવો કેવી મસ્ત મજાની ભરાઈ ગઈ.
તો જા અટાણે ડૂસો હોય ને બધો કચરો આ બાવળા ને કોઈ બર્તનિયા જઈ તણાઈ તણાઈને જાય. પાણી છે ને અમારે આવક આકોરથી છે, એટલે જ્યાં અહીં જાય. ને એક રીતે અમારી ભાષામાં કહીએ ને તો કે આભ ફાટ્યું કહેવાય, કારણ કે અમારે છે ને વરસાદની સિઝનમાં એટલો મેં કોઈ દી પડ્યો જ ને. તમારે બે કે ત્રણ દીમાં 9થી 10 ઇંચ મેં પડ્યો, એમાં અમારે જ્યાં ડીમો ને બધું નદી ભરાણું, નકર જ્યાં કંઈ ભરત ભરત નહીં. એટલે અમારી ભાષામાં તો અમે કહીએ ને તો કે ભાઈ આ આભ ફાટ્યો કહેવાય, કારણ કે અમારે પાણી જ નહોતું. બીજે બધે ઠેકાણે વરસાદ હતો, ડેમો બધે ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી. અમારે આ પોરબંદર જિલ્લામાં હાવ ખાલી જ હતું, એટલે આજુ ફેરે પોરબંદર જિલ્લાને આખો વારો લઈ લીધો. ચાલે જો હાલો, કોઈ નાવું હોય તો હાલો, કારણ કે આવા પાણીમાં તો ન નવાય. હું અહીં તમને ખોટી સલાહ કરા, કારણ કે આમાં જળ હરપો છે ને તણાઈ તણાઈને આવતા જ હોય. એકાદો બે દી મારી હું આવ્યો ને તો થોડીક ભરાણી હતી, તો બે ત્રણ હરફ છે ને પાણીના હરફ જાય જતા હતા. અટાણ ત્યાં ડોરું પાણી છે, પછી થોડોક ટાઈમ થાય ને તો હાવ નીર થઈ જાય. અટાણે ત્યાં ખેતરોનું આવતું હોય ને બધું ભેગું, એટલે ડોરું પાણી છે હાવ. બને સા મસ્ત મજાનો.
હાલો, કોઈને પીવું હોય તો કે અત્યારે અમારે હે ને ડેમો બે ભરાઈ ગયા ને તે બધા અમારે આ બાજુના ખુશી મજામાં છે ને. ત્રોકડીઓ તો 3 વર્ષથી દીઠો જ નતો ને ભરાઈ ગયો, તો આ ફેરે ભરાણો. બે ડેમો ઓવરફ્લો થઈને બે નદીમાં પડે જો પાણી.